તો રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ બાદ porbandar વહીવટી તંત્ર પણ સફાળું જાગ્યું છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ફાયર સેફટી અને પરવાનગી વિનાની દુકાનો સીલ કરવામાં આવી હતી. porbandar નગરપાલિકાની ટીપી કમિટી દ્વારા પરવાનગી વગરના બાંધકામના મુદ્દે કડક કાર્યવાહી કરવામાં આવી હતી.
આજરોજ નગરપાલિકાની ચકાસણી ટીમ તેમજ ફાયર વિભાગ અને બાંધકામ શાખા, ટીપી શાખાની ટીમ દ્વારા જુદા જુદી મોલોની ચકાસણી કરવામાં આવેલ, જેમાંથી રિલાયન્સ મોલ, વીમાર્ટ, ક્રોમા જે સીલ કરવામાં આવેલ, તેમજ ચેમ્બર ઓફ કોમર્સની જે પ્રિમાઇસીસ છે, જેમાં અલગ અલગ ચાર મિલકતો આવેલી છે, એને પણ આજે જેમાં Nilesh Williams John pizza, Birla hall જેવી મિલકતો આવેલી છે તે પણ સીલ કરવામાં આવેલ છે.
ઘટના બની છે એટલે સરકાર સફાળી જાગી છે એટલે બધા બંધ કરાવે છે. તો અમારે કાલે નોટિસ આવી હતી કે ભાઈ તમે તમારો જવાબ આપો. નોટિસનો હજી ટાઈમ કાલે પૂરો થાય છે, જો આ ડેટ છે. અમે બધો જવાબ તૈયાર કર્યો છે, અમારી પાસે બધી કાયદેસર પરમિશન છે. આ નોટિસનો જવાબ હજી તો આજ કાલે સુધીમાં દેવા જવાનો નથી. પેલા એ લોકો આવી અને કીધું કે અમારે ભાઈ સીલ કરવું પડે, અમારે ઉપરથી સૂચના છે. અમે એને પૂરેપૂરો સહકાર આપ્યો કે વાંધો નહીં, તમે કરી દો બંધ, પછી તમારે જે સરકારી નવી ગાઈડલાઈન આવી એ પ્રમાણે ખોલવું. અમારી પાસે બધી પરમિશન છે, આ પરમિશન છે. પછી બીયુ સર્ટિફિકેટ, કમ્પ્લીશન સર્ટિફિકેટ વપરાશનો અને ફાયર સેફ્ટીની એનઓસી પણ અમે લીધેલી છે. અને નગરપાલિકાના ફૂડ જે બધી વિભાગની પરમિશન લેવાની હોય એ પણ કંપનીએ, રિલાયન્સ કંપનીએ લીધેલી છે.
રાજકોટના અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર જાગ્યું છે અને કામે પણ લાગ્યું છે. પોરબંદરની વાત કરવામાં આવે તો પોરબંદરમાં ફાયર સેફટી અને જીડીસીઆરના પરવાનગી એટલે ગેરકાયદેસર બાંધકામો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોરબંદરમાં આજે છ જેટલી મિલકતોને સીલ મારવામાં આવી છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોરબંદરની જે વિવાદાસ્પદ બિલ્ડિંગ છે, ચેમ્બર ઓફ કોમર્સના દ્રશ્યો છે. ચેમ્બર ઓફ કોમર્સમાં આવેલી વિલિયમ જોન્સન નામની જે દુકાન, પિઝાની શોપ છે, તેમજ નિલેશ વસ્ત્ર ભંડાર છે, અંદરની જે બિરલા હોલ છે તે સહિતની મિલકતોને સીલ મારવામાં આવી છે. આ ઉપરાંત પોરબંદરમાં વી માર્ટ છે, રિલાયન્સ મોલ છે, તે સહિતની જે મોલ છે, સહિતની ઇમારતો છે તેને સીલ મારવામાં આવી છે. સીલ મારવાનું જે કારણ છે તે બતાવવામાં આવી રહ્યું છે કે જીડીસીઆરના જે બાંધકામ વિરુદ્ધ છે, એટલે કે ટીપી કમિટીના ચેરમેને જે સહી કરીને જે બાંધકામો મંજૂર કરવામાં આવ્યા હતા તેને આ બિલ્ડિંગો છે તે જીડીસીઆરના નિયમ વિરુદ્ધ છે. કલેક્ટરના આદેશ પગલે પોરબંદરમાં આ કાર્યવાહી થઈ રહી છે. પોરબંદરમાં આજે સૌથી મોટી કાર્યવાહી કહી શકાય, કારણ કે વિવાદાસ્પદ બિલ્ડિંગ છે ચેમ્બર ઓફ કોમર્સ, તેને આજે સીલ મારવામાં આવ્યું છે અને આ સીલની કામગીરી porbandar નગરપાલિકા તંત્ર દ્વારા અને ફાયર વિભાગ દ્વારા આગામી દિવસો પણ ચાલુ રાખવામાં આવશે. Kishan Chauhan, Gujarat First, Porbandar.